યુએસમાં જઈને જિંદગીને સ્વર્ગ બનાવવાનું સપનું લઈને ગેરકાયદે રીતે ઘૂસી ગયેલા ભારતીય લોકોની ઊંઘ ટ્રમ્પ સરકારે હરામ કરી નાખી છે. અમેરિકામાં ગેરકાનૂની રીતે રહેતા વિદેશી લોકોને હાંકી કાઢવા ટ્રમ્પ સરકારે જે ઝુંબેશ શરૂ કરી છે, એમાં એકસો ચાર ભારતીયોને ડોનાલ્ડ ટ્રમ્પની સરકારે ડિપોર્ટ કરી દીધા છે અને હવે આ ભારતીય લોકો પોતાના દેશ વતનમાં પાછા ફર્યા છે. એમાં ગુજરાતના લોકો પણ છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. અમેરિકાએ કુલ એકસો ચાર ભારતીયોને ડિપોર્ટ કર્યા છે. તેમને લઈને અમેરિકન સૈન્યનું એક સી સેવન્ટીન વિમાન બુધવારે એટલે કે પાંચ ફેબ્રુઆરીએ બપોરે બે વાગ્યે અમૃતસર એરપોર્ટ પર ઉતર્યું અને એમાં આવેલા લોકોનું ચેકિંગ કરવામાં આવ્યું છે અને બાદમાં ઇમિગ્રેશન અને કસ્ટમ્સમાંથી ક્લિયરન્સ મળ્યા પછી તેમને પંજાબ પોલીસને સોંપવામાં આવ્યા અને આમાંથી ગુજરાતના જે લોકો છે એ પણ ટૂંક સમયમાં અમદાવાદ એરપોર્ટ પર પહોંચશે. આ લોકોમાં હરિયાણા અને ગુજરાતના તેત્રીસ તેત્રીસ, પંજાબના ત્રીસ, મહારાષ્ટ્રના ત્રણ, ઉત્તર પ્રદેશ અને ચંડીગઢના બે લોકોનો સમાવેશ થાય છે. તેમાં કેટલાક પરિવારો પણ છે. આ ઉપરાંત આઠથી દસ વર્ષના બાળકો પણ છે. એરપોર્ટ સુરક્ષાના જે અધિકારીઓ છે એમના મતે આમાંથી કોઈ મોટા ગુનેગાર નથી. અમેરિકાથી ડિપોર્ટ થયેલા ભારતીયોમાં જે ગુજરાતી લોકો છે એ લોકોની જો વાત કરીએ તો આ ગુજરાતીઓ એરોપ્લેનમાં આજે સાંજે અથવા તો આવતીકાલ સવાર સુધીમાં અમદાવાદ એરપોર્ટ આવે એવી શક્યતા છે. જે તેત્રીસ ગુજરાતીઓ પરત ફરી રહ્યા છે તેઓનું લિસ્ટ જાહેર થયું છે, જેમાં સૌથી વધુ પટેલ અને ઉત્તર ગુજરાતના લોકો છે. Mehsana ના બાર, Gandhinagar ના બાર, સુરતના ચાર, અમદાવાદના બે અને પાટણ, વડોદરા અને ખેડાના એક એક એમ તેત્રીસ લોકોનો સમાવેશ થાય છે. ક્લિયરન્સ પછી આ બધા લોકો છે તેમને તેમના ઘરે મોકલવામાં આવશે. અમેરિકાથી પાછા આવેલા આ બધા લોકો વિશે એવું કહેવાય છે કે કોઈ પોતાના ઘર કે જમીન ગીરવે મૂકીને ગયા હશે અથવા તો મોટો કરજો કરીને, મોટો ખર્ચો કરીને પણ ગયા હશે. ત્યારે હવે તેમના પરિવારો માથે હવે આફત આવી પડી છે. ત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને ભાજપના નેતા નીતિન પટેલે પણ મીડિયા સાથેની વાતચીતમાં લાગણી વ્યક્ત કરી છે અને લઈને તેમણે કહ્યું કે અમેરિકામાં કમાણી કરતા ગુજરાતી લોકોએ આપણા દેશ અને રાજ્ય અને સમાજને ઘણી બધી રીતે મદદ કરી છે. ત્યારે તેઓ આજે પાછા આવે છે ત્યારે તેમને ગુનેગાર તરીકે નહીં પણ તેમને સહાનુભૂતિથી જોવાની તેમણે અપીલ કરી છે. હવે જોવાનું રહેશે કે અમેરિકાથી પરત આવેલા ગુજરાતીઓ પોતાની સામે આવેલો જે પડકાર છે એને કઈ રીતે પહોંચી વળે છે, તેમને સરકાર તરફથી કે સમાજ તરફથી કેવી સહાનુભૂતિ મળે છે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.